જય વાછરા દાદા. આજે શ્રાવણ મહિનાના પહેલા સોમવારે દાદા વાછરા સાનિધ્યમાં છોકરીઓનો જમણવાર અને સાથે સંતો ભક્તોનો જમણવાર અને સાથે સત્સંગની રેલમછેલ સાથે મિનલબેન લાલજીભાઈ કટુવા, જેઓ હમણાં વિદેશથી એમબીબીએસ ડોક્ટરની ડિગ્રી પ્રાપ્ત કરી થોડા સમય પહેલા વતન પધાર્યા છે, તો તેમનું સન્માન સાથે લધારામભાઈ ભચુભાઈ જેકપાર, જેઓ પોલીસમેનની ફરજ બજાવીને વય નિવૃત્તિનો બહુમાન સાથે હરિભાઈ નથુભાઈ કુવટ, જેઓ વકીલાત ક્ષેત્રમાં ફરજ બજાવી રહ્યા છે, તેમને રોટરીનું બિરુદ પ્રાપ્ત થયેલ છે, તો તેમનું સન્માન શ્રી વાછરા દાદા સેવા સમિતિના સેવકો દ્વારા કરવામાં આવ્યો અને આ સન્માન વાછરા દાદા સેવા સમિતિના નું પ્રથમ પ્રયાસનો એક ભાગ છે. કોઠારા ગામની બાળા નિયાણીઓ તથા માતાઓ તથા નાના ભૂલકાઓ તથા યુવાઓ તથા વડીલો અને સંતો ભક્તોના આશીર્વાદ તથા સહિયારા પ્રયાસ નિયાણી જમાડવાનું સંતો ભક્તોનું જમણવાર તથા સત્સંગ પીરસાયું હતો. સાથે સન્માનનો પ્રોગ્રામ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. વાછરા દાદા સેવા સમિતિના તમામ સેવકગણનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. જય.